જય સીયારામ, જય હો મારા રામ. આજરોજ 15 તારીખ જતો હતો યજમાનમાં હનુમાનજીના દર્શન કરીને, પણ વચ્ચે એક આ બધે લીલુડી હરિયાળી ધરતીમાં ઘડીક બેઠો તો મને આનંદ આવ્યો કે લાવને આ કંઈક પ્રકૃતિ વિશે બોલો. આમ તો હું ઊભું છું અને આજુબાજુમાં બધું લગભગ લીલા ઝાડવા છે, એમાં પોપૈયાનું ઝાડ છે એક. કેમેરામેનને કહીશ સત્યનારાયણ. એની બાજુમાં શેરડી ઊભી છે, આંબો પણ છે અને જમરૂખડી પણ છે, ઉપર હરગવો છે અને બાજુમાં ઉંબરો છે. આ બધું પક્ષીઓની માટે બનાવવામાં આવેલું છે. એમાં બે લીમડા છે, બારિયા છે.
હાજી.
આ લીમડાને દાળમાં વઘાર કરવામાં આવે, શાક સબ્જી જે કાંઈ બનાવે રીંગણાનું તો એમાં વઘાર કરીને નાખે, બહુ સુગંધ. એને આ લીમડો છે એનામાં ગુણ અલગ છે. આ છે કડવો પણ આ ગુણકારી તો ખરો. જો આવી કોમળ પીવામાં આવે સવારમાં વહેલા તો માણસનો બધો રોગ મટી જાય. દાંતણ કરતા તો રોગ ન થતો. આ લીમડામાં એક એવો પણ ગુણ છે કે માણસને હારું સર્પડસ થયો હોય તો અમારા ગામડાની અંદર પહેલાં લીમડો ખવડાવીને ટેસ્ટિંગ કરે. જો એ લીમડો કડવો ન લાગે તો માણસને માનવામાં આવે કે આ ભાઈને સર્પડસ થયો છે, તો તાત્કાલિક એને દવાખાને લઈ જવામાં આવે. આવા બધા એ ઝાડવાઓ છે. કિશોરભાઈ બારૈયાની વાડી છે, બારૈયા સાહેબની. અને આ સાઈડમાં બાજરીનું વાવેતર કર્યું છે મારા વાલાએ. જય તુલસી મૈયા, જય હો માતાજી તમારી જય હો. આ બધું પવિત્ર જ છે. આ છે બારૈયા સાહેબની બાજરી પાકવાની તૈયારીમાં છે મારા રામ. આ રસકો જુઓ, જય હો મારા રામ. આ બાજરી આને કેટલું બધું કષ્ટ સહન કરીને પછી તૈયાર થઈને થાળીમાં આવે તોય માણસો આની કદર નથી કરતા. આની વિશે ભજન પણ લખાણેલું છે, તમે સાંભળ્યું હશે, બહુ પ્રચલિત ભજન કે માથા રે કપાવ્યા અમે. આ બાજરો જો અહીંથી માણસ એને દાંતરડું મારે, દાંતરડું નોખું થાય, પેલું દુઃખ. માથડા કપાવ્યા અમે અને પછી ઘંટીએ દળાણા રે.
અરે.
વિદેશના માણસો આવ્યા ગામડામાં તો અમારા ગામડાની બેન દીકરીને એમ થયું કે લાવો ના વિદેશી માણસો આવ્યા, સરસ મજાના રોટલા બનાવીએ, રીંગણાનું શાક. એ બારૈયા સાહેબ ફર્સ્ટ ક્લાસ રોટલા બનાવ્યા.
હાજી.
અને પોપડીની ઉપર માખણ ચોપડ્યું, અથાણું મૂક્યું, મરચાં.
એ આથણું ને મરચાં ને બધું ખાઈ ગયા ને રોટલાનો કર્યો ઘા.
જય હો. હા જી.
ત્યારે આ બાજરો બોલ્યો તો, જો આ બાજરો હું બોલ્યો તો કે માથા રે કપાવ્યા અમે અને ઘંટીએ દળાણા રે, એ દી સુલે રે ચડીને પછી પીર શાણા રે, જમનારા અમને કોઈનો મળ્યા રે, અમે નિસરણી બનીને દુનિયામાં ઊભા રે, ચડનારા એમાં કોઈનો મળ્યા રે. અમારા વિડીયોનો ઓપરેટર કિશોરભાઈ બારૈયા અને એમના ઘરેથી એમના ધર્મપત્ની અમારા બેન, બંનેની હાજરી છે અહીંયા. અને મારું નિજાનંદ આનંદ લૂંટું છું. ચા પાણી પાયા, જમવાની એ તો એમ કહે છે કે બાપુ રોકાવ તો શેરો બનાવવો પડે. હવે મારે આમ જવું છે નામ માંડવા પડવા જાંબુચા કુટુંબમાં, ડાયરો આખો વાટ જોતો હોય છે. એટલે હવે બધાને જય સિયારામ કરું, જય ગિરનારી, જય હો મારા રામ, પરમ હનુમાન દાદાની જય હો મારા.
જય